જે રીતે અમે પહેલેથી કહેતા આવી છે કે આ એસઆઇટી એટલે માત્ર લોકોને છેતરવા માટેની એસઆઇટીઓ છે આજે જમીનભાઈ જે રીતે આપણા તમામ પ્રેસ મીડિયાના મિત્રોને જે રીતે આજે કોર્પોરેશનમાં કહી રહ્યા હતા કે અગ્નિ કાર્ડની અંદર અમે પગલાં લેવાના છીએ અને ની તારીખ પણ એને આપી દીધી કે એસઆઇટી ચાર સીટ બાવીસ તારીખના રોજ ચાર સીટ મૂકાવાની છે અને બાવીસ તારીખના રોજ

પણ માત્ર સાગઠિયાની સિસ્ટમ આવી તો આ એસઆઈપી ના તટક કે નાટકો જે આ સરકાર કરી રહી છે એ માત્ર લોકોને ભરમાવા છેતરાવા લોકોને ન્યાય માટે નહીં અને ન્યાય દેવો હોય તો એસઆઈપી એ સાગઠિયા પછીના એન્ટી કરપ્શનની અંદર જેટલાના નામો આપેલા છે એની સામે પગલાંઓ લેવા જોઈએ આની અંદર કોર્ટમાં ન્યાય મળી શકે એમ છે અમે પહેલેથી કહીએ છીએ હાઈકોર્ટ પાસે ફરીથી એવી અપેક્ષા રાખીએ છીએ કે આની અંદર જે એસઆઈટીઓ કર્યું નથી આવી એટલા માટે જરૂર પડશે તો કોંગ્રેસ જે મૃત્યુ પામેલા છે એના પરિવાર સાથે રહી અને હાઈકોર્ટ અંદર ન્યાયના દરવાજા ખખડાવવામાં આવશે અને જેટલી એસઆઈટીએ ભૂલો કરી છે જે છુપાયું છે એને ત્યાં ઉજાગર કરવામાં આવશે